પણ જે રીતની ગઈકાલે ટ્વીટ કરી છે અને તમે તો દરેક વખતે ચેલેન્જ કરો છો, આ મુદ્દે પણ ચર્ચામાં ઉપર તમે ચેલેન્જમાં ઉતરશો?
આવી જાય ને પણ લો, તમાર તમને જ હું કહું, તમે લઈ આવો, જાઓ ચેલેન્જમાં. તમારી રીતે ચેનલ ઉપર, તમારી રીતે આ આખી પ્રોગ્રામની અંદર હું બેસવા તૈયાર છું અને કરીએ દૂધનું દૂધ ને પાણીનું પાણી. અને એમાં જો કાંઈ સાબિત થશે કે આમ આદમી પાર્ટીમાં બધું ખરાબ ચાલે છે તો હું ખેતી કરવા લાગી જઈશ, અને જો હર્ષ સંઘવી ખોટો સાબિત થશે તો અમારા ટીંબી ગામના ખેતરોમાં મજૂરી કરવા હર્ષ સંઘવી આવી જવાનું. થઈ જાય આમને સામને ચર્ચા, એમાં ક્યાં ના છે? આ તો પોલીસની પાછળ છુપાઈને હીરો બનવાની વાત છે, મીડિયાની પાછળ છુપાઈને હીરો બનવાની વાત છે. મતલબ બીજાને હાથા બનાવી, બીજાને મીડિયાના પ્લેટફોર્મનો દુરુપયોગ કરીને, પોલીસનો દુરુપયોગ કરીને, સત્તાનો ઉપયોગ કરીને ફાંકા ફોજદારી કરવાની વાત છે. મારી પાસે પોલીસ હોય, હું ગૃહમંત્રી હોય તો કાલે આજ સત્તાર માંજોટી એમ કહી દે હર્ષ સંઘવીને પચીસ લાખ મોકલાયેલા છે. મને આવડે છે એ કરતા, તો કોને નથી ખબર પડતી? હમણાં હું કચ્છનો એસપી હોઉં તો હું બોલાવી દઉં આજ માણસ પાસે કે હર્ષ સંઘવીને ગાંધીનગરના સર્કિટ હાઉસમાં પચીસ લાખ આપ્યા છે. એમાં નવાઈ કઈ વાતની છે? આવું જૂઠું કબૂલાત કરાવવી એમાં નવાઈ કઈ વાતની છે?
તમને એવું લાગે છે કે આવું જૂઠું જ થઈ રહ્યું છે કે પોલીસ આવું જૂઠું કરી શકે?
બિલકુલ સદંતર હજાર નહીં લાખ ટકા જૂઠું છે, હું એમ કહું. હર્ષ સંઘવી આવી જાય સામે પુરાવા લઈને, આમને સામને ચર્ચા કરી લઈએ.
ફોટા તો ખોલી થોડી ના ખોટું બોલે ગોપાલભાઈ, કારણ કે ફોટા ગઈકાલે ટ્વીટ કર્યા.
આસારામ બાપુ સાથે તે નરેન્દ્ર મોદીના ફોટા છે તો શું સમજવાનું? આસારામ બાપુ સાથે નરેન્દ્ર મોદીના ફોટા છે તો સમજવાનું શું આપણે? ફોટા ખોટું નથી જ બોલતા, તો સમજાવો કે એનો અર્થ કેવી રીતે કાઢવાનો?